વાગોડ્યાના મોડાધર ગામ ખાતે ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર એક દિવસના પ્રતિક ઉપવાસ આંદોલન પર ઉતર્યા માડોધર ગામના વિકાસના કામોની યોગ્ય કામગીરી ન થતા વાઘોડિયાના ધારાસભ્યથી નારાજ થયેલા માડોધર ગામના લોકોએ અનેક સમસ્યાઓના નિરાકરણ માટે લખન દરબારને આમંત્રિત કર્યા હતા વાઘોડિયા નગરપાલિકામાં માડોધર ગામનો સમાવેશ થયા બાદ શમશાનની બાજુમાં આવેલા કચરાના ઢગલા તેમજ ગામની ગટર લાઇન જેવી યોગ્ય કામગીરી ન થતા માડુદર ગામના લોકો સાથે લખન દરબાર એક દિવસના પ્રતિક ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડી લખન દરબારે જણાવ્યું કે જો આ ઉપવાસ આંદોલનથી મોડાદર ગામના વિકાસ નહીં થાય કચરા પેટી હટાવવામાં નહીં આવે યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો માડુદર ગામના માતા બહેનો તેમજ જીવાનો ભાઈઓની મોટી સંખ્યામાં થાળી વેલણ લઈને કુંભકરણની નિંદ્રામાંથી ઊંઘી રહેલા નેતાઓના ઘરે પહોંચી જગાડવામાં આવશે તેવી ચીમકી લખન દરબારે આપી હતી વધુમાં લખન દરબારે જણાવ્યું હતું કે એક દિવસે ઉપવાસ આંદોલન એ માત્ર ટ્રેલર છે જો ન્યાય નહીં મળે તો સંપૂર્ણ પિક્ચર બતાવીશું જેમાં ધારાસભ્યની ઘરની બહાર અન્ન ત્યાગ કરવામાં આવશે જેમાં મોટી સંખ્યામાં માળોધર ગામના યુવાનો માતાઓ બહેનો વડીલો ઉપસ્થિત રહેશે રિપોર્ટર મૌલિન વ્યાસ બીએન ન્યૂઝ ગુજરાતી વાઘોડિયા વાઘોડિયા તાલુકાના માઢોધર ગામે છેલ્લા ઘણા સમયથી અમે આંદોલન કરી રહ્યા છે કે માઢોધર ગામના સ્મશાનની બાજુમાં ખૂબ જ મોટા પાયે ડમ્પિંગ યાર્ડ મૂકી દેવામાં આવ્યું છે બનાવવામાં આવી છે એ કચરા પેટી કોઈ પણ નિયમ અનુસાર ચાલતી નથી કોઈ દિવાલ નથી કોઈ પણ વ્યક્તિને સ્વાસ્થ્યનું નુકસાન છે તેમજ માઢોધર ગામના લોકોને ગટરની સુવિધા વ્યવસ્થિત મળતી નથી પાણીની લાઈનો વારે ઘડીએ લીકેજ થઈ જાય છે એ પાણીની લાઈનોનું નવીકરણ થવું જોઈએ તેમજ પૌરાણિક મહાદેવજીનું મંદિર છે તેને યાત્રાધામમાં તો લગભગ લેવામાં આવ્યું છે એવા સમાચાર છે પરંતુ ખાલી નામનું લેવામાં આવ્યું છે કોઈ પણ પ્રકારનો વિકાસ કરવામાં નથી આવે વિકાસની વાત તો દૂર છે પરંતુ મહાશિવરાત્રી મહા પર્વ આવી રહ્યો છે ત્યારે ગામના લોકોએ ચીફ ઓફિસર નગરપાલિકામાં રજૂઆતો ઘણી કરી કે અમારા મહાદેવજી મંદિરનું ચોકને સાફ સફાઈ કરવામાં આવે પરંતુ એ પણ સાફ સફાઈ થઈ નથી હું ચોક્કસ કહું છું કે આ ગામ પ્રત્યે આ લોકોની નફરત થઈ ગઈ એવું લાગે છે

અને આ ઉપવાસ આંદોલન માત્ર છે હજુ પણ જો કોઈ પણ પ્રકારનું નિવારણ નહી આવે ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં મોટું આંદોલન કરવું પડશે તો પણ લોકો તૈયાર છે અને માડોદર ગામના તમામ લોકો બસો ભરીને આ નેતાના ઘરે પણ આંદોલન કરવા માટે તૈયાર છે